વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ભોજનની નબળી ગુણવત્તાને લઈ એબીવીપી દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો હતો. રજિસ્ટ્રાર ઓફિસની બહાર ધરણા પર બેસી સૂત્રોચ્ચાર કર્યા હતા તેમજ આક્ષેપ કર્યો હતો કે ભોજનની સમસ્યાને લઈ દસ દિવસ અગાઉ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. પૈસા પૂરે લેતે હો, ખાના ગંદે દેતે હો જેવા સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો.
નમસ્તે, કૃતિક પટેલ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં અધ્યક્ષની જવાબદારી. ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલમાં ઘણા સમયથી, જ્યારથી કેન્ટીનનો કોન્ટ્રાક્ટ ચેન્જ થયો છે ત્યારથી વિદ્યાર્થીઓને સાવ તદ્દન નીચલી ગુણવત્તાવાળું સ્વાદહીન જમવાનું અહીંયા પીરસવામાં આવે છે, જેને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા દસ દિવસ અગાઉ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી સાહેબને કે આ રીતનું જમવાનું અહીંયા પીરસવામાં આવે છે, જમવામાંથી ઈયરો નીકળે છે, પરંતુ રજિસ્ટર સાહેબને એના વિદ્યાર્થીઓની થોડીક બી ચિંતા નથી. હજુ સુધી એમના પર કોઈ પગલાં લીધા નથી કોન્ટ્રાક્ટર પર, તેમજ એ રસોઈયાને બી ચેન્જ કરવામાં આવ્યો નથી. અને જ્યાં પહેલા મેસમાં ત્રણસો ચારસો વિદ્યાર્થીઓ જમતા હતા તે ફક્ત ને ફક્ત હાલમાં રજિસ્ટરમાં આપ જોઈ શકો છો પંદર થી વીસ વિદ્યાર્થીઓ ડેલી જમે છે. તો આના પરથી અંદાજો લગાવી શકાય કે કેટલું નીચલી ગુણવત્તાવાળું અહીંયા આગળ વિદ્યાર્થીઓને જમવાનું પીરસવામાં આવે છે. સોમવારથી વિદ્યાર્થીઓની એક્ઝામ ચાલુ થઈ રહી છે, તો વિદ્યાર્થીઓ સારું ખાશે નહીં, વિદ્યાર્થીઓને સારું જમવાનું નહીં મળશે તો એક્ઝામમાં લખી કેવી રીતે શકશે વગેરે જેવા પ્રશ્નો વિદ્યાર્થીઓને છે. તો આજે એ પ્રશ્નોને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા તમામ વિદ્યાર્થીઓ અહીંયા આગળ એકઠા થયા છે અને જ્યાં સુધી વિદ્યાર્થીઓના પ્રશ્નનું સોલ્યુશન નહીં આવે, જ્યાં સુધી રજિસ્ટર સાહેબ અને વીસી સાહેબ અમારે સોલ્યુશન નહીં લાવે, ત્યાં સુધી અહીંયા ને અહીંયા વિદ્યાર્થીઓ બેસી રહેશે.